કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. ટેકાના ભાવે મગફળી ખરીદીની જે પ્રક્રિયા હતી તે આગળ આપણે વિડીયોમાં બતાવી જ છે, પણ હજુ આજે આપણે જે ખરીદી પ્રક્રિયા છે તેની અંદર આપણે વિસ્તૃત માહિતી આપશું કે ટેકાના ભાવે જે સંપૂર્ણ ખરીદીની પ્રક્રિયા છે તે તમે જોઈ શકો છો. ખેડૂતો જે સવારની અંદર તેમની મગફળી ટ્રોલીની અંદર લઈ અને ખરીદી સેન્ટર ઉપર તેમને મેસેજ આવ્યો, તે મેસેજ પછી તેઓ મગફળી લઈને આવ્યા છે અને હવે મગફળીનો ઢગલો કરવામાં આવશે થોડો, તેના પછી તેનું સેમ્પલ લેવામાં આવશે અને સેમ્પલ પાસ થશે તો મોટો ઢગલો કરીને મગફળીની વજન કરવામાં આવશે. હવે હાલ તમે જોઈ શકો છો કે ખેડૂતો તેમનું સેમ્પલ લેવાઈ ગયું છે. હાલ ખેડૂતો છે તે બે ટ્રોલી આવી છે, એક ટ્રોલીનો ઢગલો થઈ ગયો છે તેમનું સેમ્પલ લઈ અને બીજી ટ્રોલી છે તેમની જે મગફળી છે તે એક ઢગલો કરવામાં આવી રહ્યો છે અને તેના પછી તેનું સેમ્પલ લેવામાં આવશે. સેમ્પલ પાસ થશે તો બધી મગફળી ઉતારી અને તેનો ઢગલો કરવામાં આવશે અને પછી તેની વજન કરવામાં આવશે. હવે આ વર્ષે જે નવો નિયમ આવ્યો કે ફેસ વેરિફિકેશન અને ફિંગર વેરિફિકેશનનો, તેની અંદર ખેડૂતે રૂબરૂ હાજર રહેવું ફરજિયાત છે. આગળના દિવસે તમારા મોબાઈલની અંદર મેસેજ આવશે અને તે મેસેજ જોઈ અને તમે બીજા દિવસે મગફળી ખરીદી સેન્ટર ઉપર લાવવાની રહેશે. અમુક સંજોગો વસાત જો મગફળી લઈ અને હાજર રહેવાય તેવી પરિસ્થિતિ ના હોય તો તેવા સમયે તમે સેન્ટર ઉપર અગાઉ જાણ કરી દો અને બીજા દિવસે આવશો તો પણ સેન્ટર ઉપર ચાલશે. હવે જે આ મગફળીની અંદર ફરી એક બીજી ટ્રોલી પણ આવી ગઈ છે. આ મગફળીની અંદર તમે જોઈ શકો છો કે જે મગફળી છે તેને હવે વજન કરવામાં આવશે અને વજન પ્રક્રિયાની અંદર પોત્રીસ કિલો અને આઠસો ગ્રામ એક બારદાનની અંદર ભરવામાં આવશે. હવે જે બીજી ટ્રોલી ખાલી થતી હતી તે સંપૂર્ણ ખાલી થવા આવી છે, તો તેની અંદર પણ આપણે હવે જે આગળ સેમ્પલની પ્રક્રિયા હતી એ હું તમને બતાવું તો હવે બસો ગ્રામનું જે સેમ્પલ લેવામાં આવશે તેની અંદરથી બસો ગ્રામ મગફળી લઈ અને તેના અંદરથી સેમ્પલ લેવામાં આવશે અને તે મગફળીની અંદરથી મોટી મગફળી હશે તો પોસઠ ગ્રામ અને ઝીણી મગફળી હશે તો સિત્તેર ગ્રામ વજન ઉતરવું ફરજિયાત છે. પોસઠ ગ્રામ એટલે કે બસો ગ્રામમાંથી એકસો ત્રીસ ગ્રામ વજન ઉતરવું ફરજિયાત છે અને સિત્તેર ગ્રામ એટલે બસોમાંથી એકસો ચાલીસ ગ્રામ વજન ઉતરવું ફરજિયાત છે.
જે બસો ગ્રામ મગફળી સેમ્પલની અંદર લેવામાં આવી હતી તેની અંદરથી દાણા કાઢવાની જે પ્રક્રિયા છે તે શરૂ થઈ ગઈ છે. હવે આ પ્રક્રિયાની અંદર તમામ મગફળીના દાણા નીકાળવામાં આવશે અને પછી તેનું ફાઇનલ વજન કરવામાં આવશે. તો જોઈ શકો છો તમે જે પ્રક્રિયા છે તે તમને બતાવી રહ્યો છું. તેની પહેલાં બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે તે અવશ્ય દબાવો. આ વિડીયો તમને પસંદ આવે તો બીજા લોકો સુધી શેર પણ કરજો. હવે જે દાણા નીકળી જવા આવ્યા છે તમે જોઈ શકો છો કે હજી થોડા દાણા બાકી છે. એકસો ચોત્રીસ એકસો ચાળીસ ગ્રામ જેવું વજન થઈ ગયું છે, એટલે આ સેમ્પલ પાસ થઈ ગયું છે. તો હવે જોઈએ કેટલું વજન થાય છે. તો આ મગફળીની અંદર એકસો ને ચુમ્માળીસ ગ્રામ વજન નીકળ્યું છે. તો બહુ સારી વજન આવ્યું છે અને ઉતારો પણ સારો આવ્યો છે. તો આ મગફળી ફાઇનલી પાસ થઈ ગઈ છે. હવે તે મગફળીનું વજન કરવાનું શરૂ થઈ ગયું છે, એટલે કે તમે જોઈ શકો છો એક કિલો અને આઠસો ગ્રામ તે મગફળી છે તે વજન અને પછી ફાઇનલ તેનું ફેસ વેરિફિકેશન અને ફિંગર વેરિફિકેશન પણ થઈ ગયું છે. તેમનું જે બિલ છે તે પણ જનરેટ થશે અને પછી ખેડૂત સેન્ટર ઉપરથી છૂટા પડશે. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો, જેથી કરીને મગફળી ખરીદી માટે જતાં પહેલાં તેમના માટે એક ઉપયોગી સાબિત થાય. તો આભાર. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો સંપૂર્ણ જોજો. હજુ પણ આગળ જે પ્રક્રિયા ચાલી રહી છે હું તમને બતાવવાનો પ્રયત્ન કરશું, તો વિડીયો એન્ડ સુધી અવશ્ય જોજો અને તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. આ પોત્રીસ કિલો થઈ રહે?